નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય, તેના વિશે આપણે સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ પિતૃભ્યો નમઃ. મિત્રો, આપણા પિતૃઓની આત્માની શાંતિ અને મુક્તિ માટે આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અંતિમ એટલે કે અઢારમો અધ્યાય સાંભળીશું. શ્રાદ્ધના સમયે ભગવદ્ ગીતાનું પઠન અને શ્રવણ આપણા પિતૃઓને તૃપ્તિ અને શાંતિ પ્રદાન કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠથી પિતૃદોષથી મુક્તિ મળી શકે છે. આપણે પિતૃપક્ષમાં અત્યાર સુધી ભગવદ્ ગીતાના સાતમા અધ્યાય, અગિયારમા અધ્યાયનું શ્રવણ કર્યું. એ જ ક્રમમાં હવે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અંતિમ અધ્યાય સાંભળીશું, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. આ અધ્યાય અઠ્યોતેર શ્લોકનું અમૃત છે. આ મગ ભગવદ્ ગીતાનો સૌથી મોટો અધ્યાય છે અને તેમાં ઘણા વિષયોનું વર્ણન કરવામાં આવ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં ગીતાના અંતિમ અધ્યાયનો અભ્યાસ કરવાથી પરમ કૃપાળુ પ્રભુ આપણા પિતૃઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે, જેનાથી આપણા જીવનની મુશ્કેલીઓનું સમાધાન મળે છે અને આપણા જીવનમાં ખુશહાલી આવે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે આજનો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને વિડીયોને લાઇક કરી, શેર કરી, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે પિતૃપક્ષમાં ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનું શ્રવણ કરતા પહેલાં જો તેના મહાત્મયનું પણ શ્રવણ કરવામાં આવે તો તેનાથી મળતું પુણ્ય અને ફળ અનેક ગણું વધી જાય છે, કારણ કે તેના મહાત્મયનું વર્ણન ખુદ ભગવાન શ્રી વિષ્ણુજી એ માતા લક્ષ્મીજીને કહ્યું હતું કે શ્રી નારાયણજી બોલ્યા કે હે લક્ષ્મીજી, જેમ બધી નદીઓમાં ગંગાજી શ્રેષ્ઠ છે, બધા દેવતાઓમાં હરિ, બધા તીર્થોમાં પુષ્કર, બધા પર્વતોમાં કૈલાસ પર્વત, બધા ઋષિઓના નારદ, બની ગાયોમાં કપિલા, કામધેનુ ગાય શ્રેષ્ઠ છે, તે જ રીતે ગીતાના બધા અધ્યાયોમાં અઢારમો અધ્યાય શ્રેષ્ઠ અને કલ્યાણકારી છે. તેનું ફળ સાંભળો. એ સમયે સુમેરુ પર્વત પર દેવલોકમાં દેવરાજ ઇન્દ્ર પોતાની સભામાં બેઠા હતા. ઉર્વશી નૃત્ય કરી રહી હતી અને બધા ખૂબ પ્રસન્ન હતા. એટલામાં ભગવાન શ્રી નારાયણ ચાર પાર્ષદો ત્યાં એક ચતુર્ભુજ રૂપધારી તેજસ્વી પુરુષ સાથે પ્રગટ થયા અને ઇન્દ્રને આદેશ આપ્યો કે હવે તમે આસન પરથી ઊભા થાઓ અને આ દિવ્ય પુરુષને અહીં બેસવા દો. આમ જોઈને બધા દેવતાઓ વિસ્મય પામ્યા. ઇન્દ્રને પ્રણામ કરીને તે તેજસ્વી પુરુષને સન્માનપૂર્વક પોતાનું આસન આપ્યું, પરંતુ મનમાં વિચાર કરવા લાગ્યા કે ઇન્દ્રે પોતાના ગુરુ બૃહસ્પતિને પૂછ્યું, ગુરુવાર, તમે ત્રિકાળદર્શી છો, તમે તો જ જાણો છો કે આ પુરુષે એવું કયું કે પુણ્ય કર્યું છે કે નહીં જેનાથી ઇન્દ્રાસનનો અધિકારી બન્યો છે? મારા જ્ઞાનમાં તો તેણે કોઈ યજ્ઞ, દાન, વ્રત કે તીર્થ નિર્માણ કર્યું નથી. તેણે ન તો તળાવ ખોદાવ્યા, ન મંદિરો બનાવ્યા અને ન કોઈને અન્ન અભય દાન આપ્યું, તો પણ ઇન્દ્રશાસનનો અધિકાર કેવી રીતે બન્યો? બૃહસ્પતિજીએ કહ્યું કે રાજન, આ રહસ્ય ભગવાન શ્રી નારાયણ જ જણાવી શકે છે. ચાલો આપણે બધા તેમની પાસે જઈએ. ત્યારે ઇન્દ્ર, બૃહસ્પતિ અને અન્ય દેવગણ શ્રી નારાયણજી પાસે પહોંચીને દંડવત પ્રણામ કરીને પ્રાર્થના કરી કે હે સ્વામી, હે ભક્ત રક્ષક, તમારા ચાર પાર્ષદો એક ચતુર્ભુજ રૂપધારી તેજસ્વી પુરુષને લાવીને મારા આસન પર બેસાડી દીધો છે. હું નથી જાણતો કે તેને કયા પુણ્ય કર્યા છે અને તેનું નામ કયું છે અને ગોત્ર કયું છે. તમે જ તમારા શયનને દૂર કરો. મેં ઘણા અશ્વમેઘ યજ્ઞ કર્યા ત્યારે તે જઈને તમે મને ઇન્દ્રાસનનો અધિકારી બનાવ્યો, પરંતુ આ પુરુષ તો કોઈ યજ્ઞ કે દાનનો અધિકારી લાગતો નથી. આ મને મોટું આશ્ચર્ય છે કે કૃપા કરીને તમે આના વિશે જણાવો કે તેણે કયું પુણ્ય કર્યું છે. ભગવાન શ્રી નારાયણ હસતા હસતા બોલ્યા કે હે દેવરાજ, તમે ચિંતા ન કરો. આ એ પુરુષે અવશ્ય જ અતિ ઉત્તમ પુણ્ય કર્યું છે. તેનો નિયમ હતો કે તે નિત્ય સવારે સ્નાન કરીને શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ કરતો હતો, પરંતુ તેના મનમાં તેમ છતાં ભોગીના તૃષ્ણા બાકી હતી. જ્યારે તેણે શરીરનો ત્યાગ કર્યો ત્યારે મેં જ આદેશ આપ્યો હતો કે પાર્ષદ, તમે પહેલાં જેને લઈને જઈએ ઇન્દ્રલોકના સુખોનો ભોગ કરાવો. જ્યારે તેનો મનોરથ પૂરો થઈ જાય તો તેને મારી સ્વચ્છ જે સર્વોચ્ચ મુક્તિ સુધી પહોંચાડી દો. આ કારણે તેને સીધો ઇન્દ્રલોક લઈ આવવામાં આવ્યો. આ રીતે તે પુરુષે થોડા સમય માટે ઇન્દ્રલોકના સુખોનો ભોગ કર્યો અને પછી તે ભગવાન શ્રી નારાયણજીને સર્વોચ્ચ મુક્તિને પ્રાપ્ત કરતો વૈકુંઠને વાસ પામ્યો. ભગવાન શ્રી નારાયણે આગળ કહ્યું કે લક્ષ્મીજી, અઢારમા અધ્યાયના નિત્ય પાઠનું આ મહાત્મય છે. જે ભક્ત તેને કરે છે તે ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે અને અંતે ભગવાનની કૃપાથી મોક્ષ મળે છે અને મોક્ષનો અધિકારી બને છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, કહેવાય છે કે જે વ્યક્તિ પિતૃપક્ષના સોળ દિવસ સુધી તર્પણ, શ્રાદ્ધ વગેરે નથી કરી શકતા, તેમણે આ અવધિમાં પોતાના પિતૃઓની શાંતિ માટે ગીતાના અઢારમા અધ્યાયનું પાઠ અવશ્ય કરવો જોઈએ અને તેનું ફળ પિતૃઓને સમર્પિત કરવું જોઈએ. તો ચાલો હવે આપણે સાંભળીએ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય. શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયનો મોક્ષ સંન્યાસ યોગ અને આ અધ્યાયના અર્જુન સંન્યાસ અને ત્યાગના સંબંધમાં પ્રશ્ન પૂછે છે. બંને શબ્દો એક જ મૂળના છે, જેને અર્થે પરિત્યાગ કરવો છે. સંન્યાસી છે જે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ નથી કરતો અને સમાજ સમાજનો ત્યાગ કરીને નિરંતર સાધનાનો અભ્યાસ કરે છે. ત્યાગી છે તે જે કર્મમાં તો સંલગ્ન રહે છે, પરંતુ કર્મફળ ભોગવવાની ઈચ્છાનો ત્યાગ કરે છે. આ જ ગીતાનો મુખ્ય અભિપ્રાય છે. શ્રી કૃષ્ણ આ બીજા પ્રકારના ત્યાગની સંતતિ કરે છે. તેઓ કહે છે કે યજ્ઞ, દાન, તપસ્યા અને કર્તવ્ય પાલન સંબંધિત કાર્યોનો ત્યાગ ક્યારે કરવો જોઈએ અને ન કરવો જોઈએ, કારણ કે તે જ્ઞાનીને શુદ્ધ કરે છે. તેનું સંપાદન ફક્ત કર્તવ્ય પાલનની દ્રષ્ટિએ જ કરવું જોઈએ. કાર્યોને કર્મફળની આસક્તિ વગેરે સંપન્ન કરવામાં આવે છે. આ અધ્યાયના પ્રથમ શ્લોકમાં અર્જુને કહ્યું કે હે મહાબાહુ, હું સંન્યાસ અને ત્યાગના સંબંધમાં જાણવા ઈચ્છું છું કે કેશી નિષૂદન જે હે ઋષિ કેશ, હું બંને વચ્ચેનો ભેદ જાણવા માંગુ છું અને જે જાણવા પણ ઈચ્છુક છું. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, કામ્ય કર્મોના પરિત્યાગને વિદ્વાન લોકો જે સંન્યાસ કહે છે અને બધા કર્મોના ફળોના ત્યાગને બુદ્ધિમાન લોકો ત્યાગ કહે છે. કેટલાક મનીષા મનીષીઓ જે છે એ કહે છે કે તમામ પ્રકારના કર્મોને દોષપૂર્ણ માનીને તેમનો ત્યાગ કરી દેવો જોઈએ, પરંતુ અન્ય વિદ્વાનો આગ્રહ કરે છે કે યજ્ઞ, દાન તથા તપસ્યા કેવા જેવા કર્મોને ક્યારેય ત્યાગ ન કરવો જોઈએ. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્યાગના વિષયમાં મારું અંતિમ વચન સાંભળો. હે મનુષ્યોમાં સિંહી ત્યાગી ત્રણ પ્રકારની શ્રેણીઓનું વર્ણન કરવામાં આવ્યું છે. યજ્ઞ, દાન તથા તપસ્યાનો કયા લઈ જે પરિત્યાગ કરવો જોઈએ અને ન કરવો જોઈએ, જેમને કે નિશ્ચિત રૂપે પ્રસન્ન કરવા જોઈએ. યજ્ઞ, દાન તથા તપસ્યા મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. આ બધા કાર્યો આસક્તિ અને ફળની કામનાથી રહિત થઈને પ્રસન્ન કરવા જોઈએ. હે અર્જુન, આ મારો સ્પષ્ટ અને અંતિમ નિર્ણય છે. નિયત કર્મોને ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ. મોહવશ નિયત કાર્યોના ત્યાગને તમોગુણી કહેવામાં આવે છે. નિત્ય કર્તવ્યોને કષ્ટદાયક સમજીને કરવામાં આવેલો ત્યાગ રજોગુણી કહેવાય છે. આવો ત્યાગ ક્યારેય લાભદાયક કે ફળદાયક નથી હોતો. અને જ્યારે કોઈ વ્યક્તિ કર્મોનું નિષ્પાદન કર્તવ્ય સમજીને અને ફળની આસક્તિથી રહિત થઈને કરે છે, તેમનો ત્યાગ સત્વગુણી કહેવાય છે. જેઓ ન તો અપ્રિય કર્મને ટાળે છે અને ન તો કર્મને પ્રિય જાણીને તેમાં લિપ્ત થાય છે. આવા મનુષ્યને ખરેખર ત્યાગી હોય છે. તેઓ સાત્વિક ગુણોથી સંપન્ન હોય છે અને કર્મના સ્વભાવના સંબંધમાં તેમને કોઈ સંશય નથી હોતો. દેહધારી જીવો માટે સંપૂર્ણ રૂપે કર્મોનો પરિત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જેઓ કર્મ ફળનો પરિત્યાગ કરે છે તેઓ ખરેખર ત્યાગી કહેવાય છે.
જેઓ વિષયો પ્રત્યે આસક્ત હોય છે તેમને મૃત્યુ પછી પણ સુખદ, દુઃખદ અને મિશ્રિત ત્રણ પ્રકારના કર્મફળ પ્રાપ્ત થાય છે. પરંતુ જેઓ પોતાના કર્મફળનો ત્યાગ કરે છે તેમને ન તો આ લોકમાં અને ન તો મરણોત્તર આવા કર્મફળ ભોગવવા પડે છે. હે અર્જુન, હવે મારાથી આ સાંખ્ય દર્શનના સિદ્ધાંત અનુસાર કર્મોને સંપૂર્ણ કરવામાં પાંચ હેતુઓને સમજો. તેઓ એ સમજાવે છે કે કર્મના ફળોને જે કેવી રીતે નિયંત્રિત કરવા જોઈએ. શરીર કરતા વિવિધ ઇન્દ્રિયો, અનેક પ્રકારની ચેષ્ટાઓ અને વિધિ અર્થાત ભગવાન આ પાંચ કર્મના કારક તત્વો છે. શરીર, મન કે વાણીથી જે પણ કાર્ય સંપન્ન કરવામાં આવે છે, ભલે કે તે ઉચિત હોય કે અનુચિત, તેના આ પાંચ સહાયક કારક છે. જેઓ તેને સમજતા નથી અને ફક્ત આત્માને જ કર્તા માને છે, તેઓ વસ્તુઓને તેના વાસ્તવિક રૂપમાં જોઈ શકતા નથી. જેઓ કર્તાપણાના અહંકારથી મુક્ત હોય છે અને જેમની બુદ્ધિ મોહગ્રસ્ત નથી, તેઓ જીવોને મારતા હોવા છતાં ન તો જીવોને મારે છે અને ન કર્મોના બંધનમાં પડે છે. જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા આ કર્મને પ્રેરિત કરનારા ત્રણ કારક છે. કરણ, કર્મ અને કર્તા આ કર્મના ત્રણ ઘટક છે. સાંખ્ય અને સાંખ્યન જે દર્શનમાં જ્ઞાન, કર્મ અને કર્તાની ત્રણ શ્રેણીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તદનુસાર જે પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર તેમનો ભેદ નિરૂપિત કરવામાં આવ્યો છે. તેમને સાંભળો. જે જ્ઞાન દ્વારા વ્યક્તિ બધા જીવોમાં એક અવિભાજ્ય અવિનાશી સત્તાને જુએ છે તેને સાત્વિક જ્ઞાન કહે છે. જે જ્ઞાન દ્વારા કોઈ મનુષ્ય ભિન્ન ભિન્ન શરીરોમાં અનેક જીવંત પ્રાણીઓને પૃથક પૃથક અને અસંબદ્ધ રૂપમાં જુએ છે તેને રાજસી માનવામાં આવે છે. તે જ્ઞાન જેમાં મનુષ્ય એવી ધારણા રાખે છે કે જે કે જાણે કે સંપૂર્ણ સદૃશ હોય અને જે જ્ઞાન ન હોય કે કોઈ કારના કારણે સત્ય પર આધારિત છે તેને તામસી કહેવાય જ્ઞાન કહે છે. જે કર્મ શાસ્ત્રો અનુસાર છે, રાગ અને દ્વેષની ભાવનાથી રહિત અને કર્મની ફળની કામના વગર સંપન્ન કરવામાં આવે છે તેને સત્વગુણી પ્રકૃતિ કહેવામાં આવે છે. જે કાર્ય સ્વાર્થની સિદ્ધિથી પ્રેરિત થઈને અભિમાન અને તણાવગ્રસ્ત થઈને કરવામાં આવે છે તે રજોગુણી પ્રકૃતિમાં હોય છે. જે કાર્ય મોહવશ અને પોતાની સક્ષમ ક્ષમતાનું આકલન, પરિણામ, હાનિ અને બીજાઓની ક્ષતિ પર વિચાર કર્યા વગર આરંભ કરવામાં આવે છે તે તમોગુણી કહેવાય છે. જે અહંકાર અને તે અહંકાર અને મોહિત રહિત હોય છે તે ઉત્સાહ અને દ્રઢ નિશ્ચયથી યુક્ત હોય છે.
આવા કર્તાને સત્ગુણી કહેવામાં આવે છે. જ્યારે કોઈ કર્તા કર્મની ફળ લાલસા, લોભ, હિંસક પ્રવૃત્તિ, અશુદ્ધતા, હર્ષ તેમજ શોકથી પ્રેરિત થઈને કાર્ય કરે છે તેને રજોગુણી કહેવામાં આવે છે. જે કર્તા અનુશાસન રહિત, અશિષ્ટ, હઠી, કપટી, આળસુ અને નિરાશ હોય છે અને ટાળમટોળ અને કરે છે તમોગુણી કહેવાય છે. તે હે અર્જુન, હવે હું પ્રકૃતિના ત્રણેય ગુણો અનુસાર અને વિવિધ પ્રકારની બુદ્ધિ તથા વૃત્તિના વિષયમાં વિસ્તારપૂર્વક જણાવી રહી છું અને જણાવી રહ્યો છું કે તું તેને સંભાળ. હે પૃથાપુત્ર, જેના દ્વારા એ જાણવામાં આવે છે કે શું ઉચિત છે અને શું અનુચિત છે, શું કર્તવ્ય છે અને શું અકર્ણિક છે, જે શેનાથી ભયભીત થવું જોઈએ અને શેનાથી ભયભીત ન થવું જોઈએ અને શું બંધનમાં નાખનારું છે અને શું મુક્તિ આપનારું છે, તે બુદ્ધિ સાત્વિકી છે. અને હે પાર્થ, જે ધર્મ અને અધર્મ તથા ઉચિત અને અનુચિત આચરણ વચ્ચે ભેદ કરવામાં આવ્યા ભ્રમિત રહે છે, આવી બુદ્ધિ રાજસિક કહેવાય છે. જે બુદ્ધિ અહંકારથી ઢંકાયેલી રહે છે, અધર્મમાં ધર્મ, અસત્યમાં સત્યની કલ્પના કરે છે, તે તામસિક પ્રકૃતિની હોય છે. જે ધૃતિ યોગથી વિકસિત થાય છે અને જે મન, પ્રાણ શક્તિ અને ઇન્દ્રિયોને સ્થિર રાખે છે તેને સાત્વિક ધૃતિ સંકલ્પ કહે છે. તે ધૃતિ જેના દ્વારા મનુષ્ય આસક્તિ અને કર્મફળની ઈચ્છાથી કર્તવ્ય પાલન કરે છે, સુખ અને ધન પ્રાપ્તિમાં લિપ્ત રહે છે, તે રાજસી ધૃતિ કહેવાય છે. દુર્બુદ્ધિપૂર્ણ સંકલ્પ જેમાં નિંદા, ભય, દુઃખ, મોહ, નિરાશા અને કપટનો ત્યાગ નથી કરવામાં આવતો તેને તો તમોગુણી ધૃતિ કહેવામાં આવે છે. હે અર્જુન, હવે તું મારાથી ત્રણ પ્રકારના સુખોના સંબંધમાં સાંભળ, જેનાથી દેહધારી આત્મા આનંદ પ્રાપ્ત કરે છે અને બધા દુઃખોના નાશ સુધી પણ પહોંચી શકે છે. જે આરંભમાં વિષ સમાન લાગે છે અને પરંતુ અંતમાં જે અમૃત સમાન થઈ જાય છે તેને સાત્વિક સુખ કહે છે. આ શુદ્ધિ બુદ્ધિથી ઉત્પન્ન થાય છે ત્યારે આત્મજ્ઞાનમાં સ્થિત હોય છે. ઇન્દ્રિયો દ્વારા તેના વિષયોમાં સંપર્કથી ઉત્પન્ન સુખને રજોગુણી કહેવામાં આવે છે. આવું સુખ આરંભમાં અમૃત સુદૃશ લાગે છે અને અંતે વિષ જેવું થઈ જાય છે. જે સુખ આદિથી અંત સુધી આત્માને ઢાંકી દે છે અને જે નિંદ્રા, આળસ અને અવસાદથી ઉત્પન્ન થાય છે તે તામસિક કે સુખ કહેવાય છે. પૃથ્વી અને સ્વર્ગના ઉચ્ચ લોકમાં રહેનારા કોઈ પણ જીવ પ્રકૃતિના આ ત્રણેય ગુણોના પ્રભાવથી મુક્ત નથી હોતો. તે શત્રુહંતા બ્રાહ્મણ, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોના કર્તવ્યોને તેમના સ્વરૂપ અનુસાર તથા પ્રકૃતિના ત્રણ ગુણોને અનુરૂપ વિભાજિત કરવામાં આવે છે, ન કે તેમના જન્મ અનુસાર. શાંતિ, સંયમ, તપસ્યા, શુદ્ધતા, ધૈર્ય, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિવેક તથા પરલોકમાં વિશ્વાસ, આ બધું બ્રહ્માન બ્રાહ્મણોના સ્વાભાવિક ગુણ છે.
શૂરવીરતાના શક્તિ, ધૈર્ય, રણકૌશલ્ય, યુદ્ધથી પલાયન ન કરવાનો સંકલ્પ, દાન કરવામાં ઉદારતા, નેતૃત્વમાં ક્ષમતા અને બધું ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણ છે. કૃષિ, ગોપાલન અને દુર્ગ દુર્ગધ જે ઉત્પન્ન થતા અને તથા વ્યાપાર વૈશ્ય લોકોના સ્વાભાવિક કાર્ય છે. શુદ્ધ જે શૂદ્રો છે, શ્રમ અને જેવા કે સેવા સ્વાભાવિક કર્મ છે. પોતાના સ્વાભાવિક કર્તવ્યોનું પાલન કરવાથી મનુષ્ય પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. હવે મારાથી એ સાંભળ, નિર્ધારિત કર્તવ્યોનું પાલન કરતા મનુષ્ય કેવી રીતે પૂર્ણતા પ્રાપ્ત કરે છે? પોતાની સ્વાભાવિક વૃત્તિનું નિર્વાહન કરતા તે સૃષ્ટિના ભગવાનની ઉપાસના કરો, જેનાથી બધા જીવ અસ્તિત્વમાં આવે છે અને જેના દ્વારા સંપૂર્ણ બ્રહ્માંડ પ્રકટ થાય છે. આ રીતે પોતાના કર્મોને સંપન્ન કરતા મનુષ્ય સરળતાથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. પોતાના ધર્મનું પાલન ત્રુટિપૂર્ણ થી કરવાનું જોઈએ અને અન્યના કાર્યોને યોગ્ય રીતે કરતા કરતા વધુ શ્રેષ્ઠ છે. પોતાના સ્વાભાવિક કર્તવ્યોનું પાલન કરવાથી મનુષ્ય પાપ અર્જિત જે કરે છે, જે એને કુંતી પુત્ર ખરેખર બધા પ્રકારના કર્મ કંઈક ને કંઈક બુરાઈથી આવૃત રહે છે, જેમ આગ ધુમાડાથી ઢંકાયેલી રહે છે, જેમની બુદ્ધિ હંમેશા અનાસક્ત રહે છે, જેમણે પોતાના મનની વશમાં કરી લીધું છે, જો વૈરાગ્યના અભ્યાસ દ્વારા કામનાઓથી મુક્ત થઈ જાય છે, તેઓ કર્મથી મુક્તિ પ્રાપ્ત કરે છે. હે અર્જુન, હવે હું તમને એ સમજાવીશ કે જેણે સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે તેને દૃઢતાથી જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈને કેવી રીતે બ્રહ્મ કરી પણ પામે છે. અને મારાથી સંક્ષેપના સાંભળ, કોઈ પણ મનુષ્ય બ્રહ્મને પ્રાપ્ત કરી શકે છે જ્યારે તે વિશુદ્ધ બુદ્ધિ અને દ્રઢતાથી ઇન્દ્રિયોને સંયમિત રાખે છે, શબ્દ અને અન્ય વિષયોની પરિત્યાગ કરે છે, રાગ અને દ્વેષને દૂર રાખે છે. આવો વ્યક્તિ જ એકાંત વાસ કરે છે, અલ્પ ભોજન કરે છે, શરીર, મન અને વાણી પર નિયંત્રણ રાખે છે, હંમેશા ધ્યાનમાં લીન રહે છે, વૈરાગ્યનો અભ્યાસ કરે છે અને અહંકાર, હિંસા, અભિમાન, કામનાઓ, માલિકીની ભાવના અને સ્વાર્થથી મુક્તિ રહે છે. અને જે શાંતિમાં સ્થિત છે તે બ્રહ્મની સાથે એક થવાનો અધિકારી છે. પરમ બ્રહ્મમાં જે સ્થિત મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે છે, તે ન તો શોક કરે છે અને ન તો કોઈ કામના કરે છે. તે બધા પ્રત્યે સમભાવ રાખે છે અને આવો પરમ યોગી મારી ભક્તિને પ્રાપ્ત કરે છે. મારી પ્રેમમય ભક્તિ દ્વારા જ કોઈ મન વાસ્તવિક રૂપમાં જાણી શકે છે. ત્યારે સત્યના રૂપમાં મને જાણીને મારા ભક્ત મારા પૂર્ણ ચેતન સ્વરૂપને પ્રાપ્ત કરે છે. મારા ભક્ત બધા પ્રકારના કાર્યો કરવા કરવા કરતા હોવા છતાં મારી પૂર્ણ શરણ ગ્રહણ કરે છે તથા તેઓ મારી કૃપાથી મારું નિત્ય તેમજ અવિનાશી પ્રાપ્ત કરે છે.
પોતાના બધા કર્મ મને સમર્પિત કરો અને મને પોતાનું લક્ષ્ય માનો. બુદ્ધિયોગનો આશ્રય લઈને પોતાની ચેતનાને હંમેશા મારામાં લીન રાખો. જો તું હંમેશા મારું સ્મરણ કરે છે ત્યારે મારી કૃપાથી તું બધી મુશ્કેલીઓ અને બાધાઓ પર પાર કરી લઈશ. જો તું અભિમાનને કારણે મારા ઉપદેશને નહીં સાંભળે તો ત્યારે તારો વિનાશ થઈ જશે. જો તું અહંકારથી પ્રેરિત થઈને તે વિચારે છે કે હું યુદ્ધ નહીં લડું તો તારો નિર્ણય નિરર્થક થઈ જશે. તારો સ્વાભાવિક ક્ષત્રિય ધર્મ તને યુદ્ધ લડવા માટે વિવશ કરશે. હે અર્જુન, મોહવશ જે કર્મને તું કરવા નથી ઈચ્છતો તેને તું પોતાની પ્રવૃત્તિથી બાધ્ય થઈને કરીશ. હે અર્જુન, પરમાત્મા બધા જીવોના હૃદયમાં નિવાસ કરે છે. તેમના કર્મો અનુસાર તે માયા દ્વારા નિર્મિત યંત્ર પર સવાર આત્માઓને નિર્દેશ કરે છે. હે ભારત, જે પૂર્ણ અનન્ય નિષ્કામથી ફક્ત તેની શરણ ગ્રહણ કર, તેનીથી કૃપાથી તું પૂર્ણ શાંતિ અને તેના નિત્યધામને પ્રાપ્ત કરીશ. આ રીતે મેં તને આ જ્ઞાન સમજાવ્યું જે બધા ગુણો રહિત ગુહ્યતર છે. આના પર ગહનતાથી સાથે જ વિચાર કર અને પછી તને જેવું જોઈએ તેવું પણ કર. ફરી મારો પર પરમ ઉપદેશ સાંભળ જે સૌથી શ્રેષ્ઠ ગુહ્ય જ્ઞાન છે. હું તેને તારા લાભ માટે પ્રકટ કરી રહ્યો છું, કારણ કે તું મારો પ્રિય મિત્ર છે. હંમેશા મારું ચિંતન કર, મારા ભક્ત બન, મારી આરાધના કર અને મને પ્રણામ કર. આમ કરીને તું નિશ્ચિત રૂપે મારી પાસે આવીશ. હું તને મારું વચન આપું છું કે કારણ કે તું મારો અતિશય પ્રિય મિત્ર છે, બધા પ્રકારના ધર્મોનો પરિત્યાગ કર અને ફક્ત મારી શરણ ગ્રહણ કર. હું તને તમામ પાપ કર્મોથી મુક્ત કરી દઈશ. ડરતો નહીં. આ ઉપદેશ તેમને ક્યારેય ન સાંભળવા સાંભળવો જોઈએ જેઓ ન તો સંયમી છે અને ન તો તેમને જો જેઓ ભક્ત નથી. તેને તેમણે પણ ન સાંભળવો જોઈએ જેઓ આધ્યાત્મિક વિષયોને સાંભળવા માટે ઉત્સુક નથી અને વિશેષ રૂપે તેમણે ન પણ સાંભળવો જોઈએ તે જેઓ મારા પ્રત્યે દ્વેષ રાખે છે. જેઓ અતિ યોગ જ્ઞાનને મારા ભક્તોને આપે છે તેઓ અતિ પ્રિય કાર્ય કરે છે. તેઓ નિઃસંદેહ મારા ધામમાં આવશે. કોઈ પણ મનુષ્ય તેમનાથી વધુ મારી સેવા કરતો નથી અને આ પૃથ્વી પર મને તેમનાથી પ્રિય ન તો કોઈ છે, ન તો કોઈ હશે. અને હું મારા આ ઘોષણા કરું છું કે જેઓ આપણા પવિત્ર સંવાદનો અભ્યાસ કરશે તેઓ જ્ઞાનના સમર્પણ દ્વારા પોતાની બુદ્ધિ દ્વારા મારી પૂજા કરશે. આવો મારો મત છે. જેઓ શ્રદ્ધાયુક્ત તથા દ્વેષરહિત છે થઈને આ જ્ઞાનને સાંભળે છે.
તેઓ પણ પાપોથી મુક્ત થઈ જાય છે અને મારા પવિત્ર લોકને પામે છે, જ્યાં પુણ્ય આત્માનો નિવાસ કરે છે. હે પાર્થ, શું તે એકાગ્રચિત્ત થઈને મને સાંભળ્યો? હે ધન ધનંજય, શું તારું અજ્ઞાન અને મોહ નષ્ટ થયું? અર્જુને કહ્યું કે હે અચ્યુતમ, તમારી કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. હવે હું જ્ઞાનમાં સ્થિત છું. હું સંયમથી મુક્ત છું અને હું તમારી આજ્ઞાઓ અનુસાર કર્મ કરીશ. સંજયે કહ્યું, આ રીતે મેં વાસુદેવ શ્રી કૃષ્ણ અને ઉદારચિત્ત પૃથાપુત્ર અર્જુન વચ્ચેનો ભેદ અનુ અનુભૂત સંવાદનો સાંભળ્યો. એટલો રોમાંચકારી સંદેશ છે કે તેનાથી મારા શરીરના રૂવાડા ઊભા થઈ ગયા છે. વેદવ્યાસજીની કૃપાથી મેં આ પરમ ગુહ્યનો યોગને આ સાક્ષાત યોગેશ્વર શ્રીકૃષ્ણથી સાંભળ્યો. હે રાજન, જ્યારે જ્યારે હું પરમેશ્વર શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા આશ્ચર્યજનક અદ્ભુત સંવાદનું સ્મરણ કરું છું, ત્યારે ત્યારે હું ફરીથી હર્ષિત થાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણના અતિ વિસ્મયકારી વિશ્વરૂપનું સ્મરણ કરીને હું અતિ આશ્ચર્યચકિત અને વારંવાર હર્ષથી રોમાંચિત થઈ રહ્યો છું. જ્યાં યોગના સ્વામી શ્રી કૃષ્ણ અને શ્રેષ્ઠ ધનુર્ધર જે અર્જુન છે, ત્યાં નિશ્ચિત રૂપે અનંત ઐશ્વર્ય, વિજય, સમૃદ્ધિ અને નીતિ હોય છે. આવો વારો મત પ્રિય. હે પ્રિય મિત્ર, હમ તમે હમણાં જ શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાય મોક્ષ સંન્યાસ યોગનું શ્રવણ કર્યું. આ અધ્યાયના માધ્યમથી તમે સંપૂર્ણ ભગવદ્ ગીતાનો સાર રૂપમાં સાંભળી. પિતૃપક્ષના આ પાવન સમયમાં તમે પ્રતિદિન તેને અવશ્ય સાંભળો અને તમારા બધા પ્રિયજનોને તેને શેર કરીને તેમને પણ સંભળાવો અને ભગવાન શ્રી કૃષ્ણથી પ્રાર્થના કરો ને કરીએ છીએ કે હે તેઓ તમારા પર પણ પોતાની કૃપા વરસાવે અને પિતૃદેવતાઓનો આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે. તમારા જીવનની મુશ્કેલીઓનું સમાધાન અને અતિ શીઘ્ર પ્રાપ્ત થાય અને તમારું જીવન ખુશીઓ અને આનંદથી પરિપૂર્ણ થઈ જાય. તો બોલો પ્રેમથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, પિતૃદેવતાઓની જય. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.